Friends, welcome to Meaning in Gujarati channel.
Premise. Premise શબ્દનો અર્થ આધાર, તર્ક કરવા માટેનું આધારરૂપ પૂર્વવિધાન, પ્રસ્તાવના રૂપે રજૂ કરવું કે લખવું, પરિસર, જગ્યા, મકાન હદ કે ઇમારત અને તેની હદ થાય છે. પ્રિમાઇસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We can deduce a conclusion from the premise. અર્થાત અમે પ્રસ્તાવના પરથી નિષ્કર્ષ કાઢી શકીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. What is the central premise of the novel? એટલે કે નવલકથાનો કેન્દ્રીય આધાર શું છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. The company is relocating to new premises. એટલે કે કંપની નવા પરિસરમાં સ્થળાંતર કરી રહી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.